ચાંદીપુરા વાયરસની. તો કોરોના બાદ હવે ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. અનેક વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસના કેસીસ સામે આવી રહ્યા છે અને અત્યાર સુધી આ વાયરસથી દસ બાળકોના મોત થઈ ચૂક્યા છે.
તે ભરખી રહ્યો છે ભૂલકાઓના જીવ. ટપોટપ રૂંધાઈ રહ્યા છે બાળકોના જીવ. માસૂમોનો એવો દુશ્મન જેણે ગુજરાતમાં વર્તાવ્યો છે કાળો કહેર. ચાંદીપુરા વાયરસથી સાબરકાંઠામાં ચારના, અરવલ્લીમાં બેના, મહીસાગર અને રાજકોટમાં એક એકના મોત થયા. તો પંચમહાલ અને મહેસાણામાં પણ ચાંદીપુરા વાયરસથી એક એક બાળકનું મોત થયું છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના હજુ છ કેસ પોઝિટિવ છે. બાળકોમાં ફેલાતા ચાંદીપુરા નામના વાયરસે ન માત્ર લોકોને પણ સરકારને પણ દોડતી કરી છે. ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લાથી ફેલાયેલો વાયરસ હવે અન્ય જિલ્લામાં પ્રસરી રહ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક સામટા ચાર માસૂમ બાળકોના મોત થયા. ચાંદીપુરા વાયરસના કેસીસ વધતા રાજ્યના અનેક જિલ્લામાં સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. આરોગ્ય વિભાગની ટીમ અનેક ગામોમાં ડોર ટુ ડોર ડસ્ટિંગ અને સર્વેની કામગીરી કરી રહી છે. હવે એ સમજીએ કે ચાંદીપુરા કેવી રીતે ફેલાય છે. તો રેતીની માખી અને મચ્છરોથી ફેલાય છે આ વાયરસ. વાયરસ તેની લાળ દ્વારા લોહીમાં પહોંચે છે. હવે આ વાયરસના લક્ષણો શું છે એ પણ સમજી લઈએ. તો હાઈ ગ્રેડ ફીવર, ઝાડા ઉલટી, ખેંચ આવી, અનિદ્રા, અર્ધ બેભાન અવસ્થા, અમુક કલાકો કોમામાં જવું, ચામડી ઉપર ઉપસેલા ચિહ્નો. જો તમારી આસપાસ કોઈને આ પ્રકારના લક્ષણો દેખાય તો ગભરાશો નહીં, તબીબોનો સંપર્ક કરો અને આટલી સાવચેતી રાખો. ઘર અને આજુબાજુની જગ્યા સાફ રાખો, ઉકરડા ગામથી દૂર રાખવા, પાણી ન ભરાય તેનું ધ્યાન રાખવું, મચ્છર માખીનો ઉપદ્રવ ન થાય તેનું પણ ધ્યાન રાખવું. Bureau report, newscapital.